સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠા જિલ્લામાં આવેલ જળાશયો ગત વર્ષની સરખામણી આ વખતે ઓછા ભરાયા, જેને લઈને ઉનાળુ પાક માટે સિંચાઈનું પાણી આપવા મુશ્કેલી સર્જાય તેવી છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં નાના મોટા થઈને 6 જેટલા જળાશયો આવેલા છે, જેમાં ગોરઠિયા અને જવાનપુરા બેરેજ 100% ભરાયેલા છે, તો હરણાવ ડેમ 89%, ખેડવા ડેમ 72%, ગુહાઈ ડેમ પર ટકા, હાથીમતી ડેમ 48% ભરાયેલા છે. ત્યારે આમ તો ગત વર્ષે ગુહાઈ 90%થી વધુ ભરાયેલા છે, આ વખતે પર 52% જ આ ડેમ ભરાયેલો છે. ત્યારે હાથીમતી જળાશય જે 100% ભરાઈને ઓવરફ્લો થતો હતો તે આ વખતે માત્ર 48% જ ભરાયેલો છે. નોંધનીય છે કે ડેમના ઉપરવાસમાં આ વખતે ઓછો વરસાદ વરસતા જળાશયમાં પૂરતો પાણીનો જથ્થો ઉપલબ્ધ નથી, જેથી માત્ર પીવાના પાણીનો પૂરતો જથ્થો હાલ પૂરતો છે. ઉનાળુ ખેતી માટે પાણી આપવું એક મુશ્કેલ બને તેમ છે.
સાબરકાંઠા જિલ્લામાં હાલ ગુહાઈ, હાથમતી, હરણાવ અને ખેડવા આ ડેમ આવેલ છે, જે અને બીજા બે બેરેજ છે. મેશ્વો નદી પરનું જવાનપુરા બેરેજ છે અને ગોરઠિયા બેરેજ છે. ગોરઠિયા અને જવાનપુરા બેરેજ સંપૂર્ણ ભરાયેલા છે, કેમ કે નદી પરના બેરેજ છે, એ 100% આસપાસ ભરાયેલા છે. જ્યારે ગુહાઈ ડેમ એ 52.99% ભરાયેલ છે, હાથમતી ડેમ એ 48.10% ભરાયેલ છે, જ્યારે હરણાવ ડેમ એ 89% ભરાયેલ છે અને ખેડવા ડેમ એ 72% ભરાયેલ છે. ગત વર્ષના કમ્પેરિઝનમાં આ વખતે તેના ઉપરવાસમાં, ડેમના ઉપરવાસમાં વરસાદ ઓછો થવાના કારણે ગત વર્ષે જે ગુહાઈ ડેમ 100% ભરાયેલ હતો એ આ વખતે 52%ની આસપાસ છે અને હાથમતી ડેમ જે પણ સંપૂર્ણ ભરાયેલ હતો, ઓવરફ્લો થયેલ હતી, એના જગ્યાએ આ વખતે 48% ભરાયેલ છે, જેથી રવિ સિઝન માટે પૂરતું પાણી અને આવતા વર્ષ માટે પીવાના માટે પૂરતું પાણી છે, પરંતુ ખરીફ ઉનાળાની સિઝન દરમિયાન પાણી આપવા માટે મુશ્કેલી નડી.